હલો નમસ્કાર હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવા બધી ટીપ સાથે બુંદીના લાડુની એકદમ પરફેક્ટ રેસીપી આજે તમારી સાથે શેર કરીશું મિત્રો એકદમ પરફેક્ટ મૂર્તિના દાણા જેવી ગોળ ગોળ રસીલી અને ચમકતી મીઠાઈવાળાની દુકાન જેવી મીઠી બુંદી ઘરે બનાવવા માટે તેનું બેટર કેવી રીતે બનાવવું સાથે કોઈ પણ જાતના સ્પેશિયલ ઝારાના ઉપયોગ વગર એકદમ સરસ મોતીના દાણા જેવી ગોળ ગોળ બુંદી કેવી રીતે તૈયાર કરવી અને મિત્રો ચાસણી બનાવતી વખતે પણ શું ધ્યાનમાં રાખવું અને મિત્રો તેમાંથી બુંદીના લાડુ કઈ રીતે તૈયાર કરવા તેની બધી જ સાથેની રેસીપી આજે તમારી સાથે શેર કરી છે મિત્રો તમને આ એક જ વિડીયોમાં મીઠી બુંદી અને મીઠાઈવાળાની દુકાન જેવા બુંદીના લાડુ એમ બંને રેસીપી એક સાથે શીખવા મળશે તો મિત્રો રિક્વેસ્ટ કરીશ કે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો તો ચાલો એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવા બધી ટિપ્સ ટીપ્સ સાથે બુંદીના લાડુ અને મીઠી બુંદીની રેસીપી શરૂ કરીએ જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો અને જો મિત્રો તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો આગળ પણ આવી જ બીજી નવી નવી અને ટ્રેડિશનલ રેસીપીઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે એચએમએસ કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ મિત્રો ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને ને કરો અને બાજુમાં આવેલું બે લાયકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે તો હવે સૌથી પહેલાં મિત્રો એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવા બુંદીના લાડુ બનાવવા માટે આપણે પહેલાં મીઠી બુંદી માટેનું બેટર તૈયાર કરીશું તો તેના માટે આપણે બે વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે તો અહીંયા મિત્રો આપણે મીઠી બુંદી બનાવવા માટે જે ઝીણો ચણાનો લોટ આવે છે ને ફાઇન બેસન એનો આપણે ઉપયોગ કરવાનો છે અને અહીંયા તમારે ખાસ બુંદી બનાવતી વખતે બેસનને ચાળીને પછી તેનો ઉપયોગ કરવાનો છે અને તમારે માપ માટે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીની મદદથી બે વાટકી જેટલો ચણાનો લોટ લઈ લેવાનો છે તો હવે આપણી આ બુંદી એકદમ સરસ સોફ્ટ બને તેના માટે આપણે તેમાં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈએ તો અહીંયા તમે જોયું કે આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે તો હવે તમારે આ લોટની અંદર જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને ગાંઠા વગરનું એટલે કે બિલકુલ લમ્સ ના રહે એ રીતનું તમારે સ્મૂથ બેટર બનાવવાનું છે અને તમારું બેટર વધારે જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં એટલે કે મીડિયમ કન્સિસ્ટન્સીનું ચમચામાંથી પડે એ રીતનું તમારે બનાવવાનું છે તો અહીંયા તમે જુઓ કે આપણું બેટર તો તૈયાર થઈ ગયું છે પણ તે પરફેક્ટ છે કે નહીં તે તમને કઈ રીતે ખબર પડે તો તે ચેક કરવા માટે મિત્રો તમને ચાર મહત્વના પોઈન્ટ જણાવીશું પહેલો પોઈન્ટ એ કે તમે જુઓ કે આપણે બેટરને આ રીતે ચમચામાંથી નીચે પાડીએ ને તો તે એક જ ધારમાં પડે છે બીજું એ કે આપણે તેને ચમચાના પાછળના ભાગમાં આપણું બેટર એકદમ પરફેક્ટલી કોટિંગ આપે છે અને આ રીતે આપણે આંગળીની મદદથી લીટી કરીએ ને તો તમે જુઓ કે એકદમ પરફેક્ટ એક જ લાઇનમાં લીટી થાય છે અને ચોથો પોઈન્ટ એ કે આપણું બેટર પૂરું થાય ને પછી તમે જુઓ કે આ રીતની ડ્રોપિંગ કન્સિસ્ટન્સી એટલે કે આપણે જેમ ટેપા પડે ને એ રીતનું આપણું બેટર પડે છે મીન્સ કે આપણું બેટર બુંદી બનાવવા માટે એકદમ પરફેક્ટ છે તો તમે આ ચાર મહત્વના પોઈન્ટ સાથે મિત્રો તમે બુંદી બનાવશો ને એટલે તમારી બુંદી દરેક વખતે એકદમ પરફેક્ટ બનશે તો હવે આપણે આ બેટરને ઢાંકીને લગભગ દસ થી પંદર મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ તો આપણા બુંદીના બેટરને રેસ્ટ આપતા દસ થી પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો હવે આપણે ઢાંકરને ખોલી લઈએ તો હવે આ બેટરને તમારે એક જ દિશામાં લગભગ ચાર થી પાંચ મિનિટ માટે વિસ્કરની મદદથી ફેટી લેવાનું છે તેનાથી શું થશે કે આપણા બેટરમાં હવાના કળભરાશે અને આપણી બુંદી એકદમ પરફેક્ટ બનશે તો આપણા બેટરને ફેટતા લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે બાજુની સ્કીનમાં જોઈ શકો છો કે આપણા બેટરનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને તમે જ્યારે બેટરને ચલાવશો ને તો તે તમને ચલાવવામાં પણ એકદમ હલકું લાગશે તો આપણું બેટર એકદમ પરફેક્ટ બની ગયું છે તો હવે આપણે બેટરને ચેક કરવાની હજુ તમને એક રીત બતાવીએ તો તમારે વાટકીની અંદર થોડું પાણી લેવાનું અને પછી આ રીતે મિત્રો બેટરના થોડા ટીંપા તમારે પાણીની અંદર ઉમેરવાના તો તમે જોઈ શકો છો કે બેટર શેપ લઈ લે છે અને મિત્રો તે પાણીની ઉપર તરવા લાગે છે તો મીન્સ આપણું બેટર એકદમ પરફેક્ટ છે તો તમારું બેટર પાણીમાં તરવા લાગે એટલે સમજી લેવાનું કે તે એકદમ પરફેક્ટ છે તો આ બેટરમાં આપણે ફક્ત એક ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનું સોડા ઉમેરી આપણે વિસ્કરની મદદથી તેને એક જ દિશામાં સારી રીતે મિક્સ કરી લઈએ તો મિત્રો તમે જોઈને કે બુંદીનું બેટર બનાવવું કેટલું સહેલું છે ફક્ત આપણે થોડી નાની નાની બાબતોનું ધ્યાન રાખીએ ને તો આપણી બુંદી એકદમ પરફેક્ટ બને છે તો હવે તમે જુઓ કે આપણું બેટર પણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને તે આ રીતનું મીડિયમથી અને ચમચામાંથી પડે એ રીતનું પોરિંગ કન્સિસ્ટન્સીવાળું હોવું જોઈએ તો હવે મિત્રો આપણે ફટાફટ બુંદી બનાવવાની શરૂઆત કરીએ તો મિત્રો જે રીતે તમને વિડીયોમાં પહેલાં કહ્યું એમ કે આપણી બુંદીને પણ જાતના સ્પેશિયલ જારાના ઉપયોગ વગર બનાવીશું તો તેના માટે મિત્રો આપણે આ રીતની જે ઘરમાં ગાજર કે પછી દૂધી ખમણવાની ખમણી આવે ને તેનો આપણે ઉપયોગ કરવાનો છે અને જો તમારી પાસે એ રીતની ખમણી ના હોય તો તમે આ રીતની કોઈ કાણાવાળી પ્લેટની મદદથી પણ બુંદી બનાવી શકો છો અથવા તો પછી આ રીતનો કોઈ પૂરી કરવાનો જારો તમારા ઘરમાં હોય કે પછી આ રીતની કોઈ કાણાવાળી ચાળણી હોય જેમાં છૂટા છૂટા કાણા હોય તો તમે તેની મદદથી પણ બુંદી બનાવી શકો છો તો મિત્રો આ બધા ઓપ્શન તમને બતાવ્યા તેમાંથી તમારી પાસે જે અવેલેબલ હોય તેનાથી તમે બુંદી બનાવી શકો છો તો હવે આપણે આ બુંદીને તળવા માટે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકેલું છે તો હવે મિત્રો આપણું આ તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે આ રીતે થોડું બેટર તેલમાં ઉમેરીએ તો તમે જોઈ શકો છો કે બેટર તેલમાં ઉમેરતાની સાથે તે તરત જ ઉપર આવે છે મીન્સ કે આપણું તેલ એકદમ પરફેક્ટ ગરમ છે તો હવે મિત્રો આપણે અત્યારે બુંદી આ રીતે ખમણીની મદદથી બનાવીશું તો તમારે ખમણીને તેલથી લગભગ ત્રણથી ચાર ઇંચ જેટલી ઉપર રાખવાની અને પછી તમારે તેની અંદર એક ચમચા જેટલું આ રીતે બેટર ઉમેરવાનું અને પછી તમારે ખમણીને બિલકુલ હલાવવાની નથી તે તેની જાતે જ મિત્રો આ રીતની એકદમ સરસ મોતી જેવી ગોળ ગોળ બુંદી મિત્રો તેલની અંદર પડશે અને અહીંયા તમારે ખાસ ખમણીને બિલકુલ હલાવવાની નથી અને તેને તેલથી લગભગ ત્રણથી ચાર ઇંચ જેટલી ઉપર રાખવાની છે અને પછી ખમણીમાંથી બુંદી પડવાની બંધ થઈ જાય પછી તમારે તેને ધીરે લઈને લઈ લેવાની છે અને હવે આ બુંદીને મિત્રો આપણે એકદમ સારી રીતે તળી લઈએ તો આપણી બુંદી લગભગ એકથી બે જ મિનિટમાં એકદમ પરફેક્ટ ક્રિસ્પી થઈને તળાઈ જશે તો આપણી બુંદીને તળાતા એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી બુંદી એકદમ પરફેક્ટ ક્રિસ્પી થઈને તળાઈ ગઈ છે અને તમે બુંદીને આ રીતે જારામાં હલાવશો એટલે તેનો ક્રિસ્પી અવાજ પણ તમને સંભળાશે તો હવે આ બુંદીને મિત્રો આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતે આપણે બાકીની બુંદીને પણ તળી લઈએ અને અહીંયા મિત્રો ખાસ તમે જ્યારે બીજી બેચની બુંદી બનાવતા હોય ત્યારે તમારે ખમણીને કપડાની મદદથી એકદમ સારી રીતે સાફ કરી લેવાની છે તો અહીં આપણે સારી રીતે ખમણીને સાફ કરી લીધી છે તો હવે ફરીથી તેને ત્રણથી ચાર ઇંચ જેટલી તેલથી ઉપર રાખી પછી તેમાં બેટર ઉમેરી આપણે તેમાં આ રીતે બુંદીને પાડી લેવાની છે તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ મોતીના દાણા જેવી ગોળ ગોળ બુંદી તેલમાં પડે છે તો આપણી બુંદી તેલમાં પડી જાય પછી આપણે આ રીતે હળવે હાથે ખમણીને લઈ લેવાની છે પછી બુંદીને સારી રીતે આપણે બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે તો આપણી બુંદી સારી રીતે તળાઈ ગઈ છે તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતે આપણે બાકીની બુંદીને પણ તળી લઈએ તો લગભગ થોડીવાર જેવું થઈ ગયું છે અને આપણે બાકીના બેટરમાંથી પણ બુંદી તૈયાર કરી લીધી છે અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણી બુંદી એકદમ સરસ મોતીના દાણા જેવી ગોળ ગોળ તૈયાર થઈ છે અને મિત્રો આપણી બુંદી એકદમ પરફેક્ટ બની છે તો હવે આ બુંદીને આપણે થોડીવાર માટે સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે ફટાફટ તેની ચાસણી બનાવી લઈએ તો હવે મિત્રો આપણે બુંદીની ચાસણી બનાવવા માટે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એક નોનસ્ટિક પેનમાં આપણે દોઢ વાટકી જેટલી ખાંડ ઉમેરીશું તો આપણે જે વાટકીથી ચણાનો લોટ લીધેલો હોય તે જ વાટકીથી આપણે દોઢ વાટકી જેટલી ખાંડ લીધેલી છે અને અહીંયા મિત્રો તમે ખાંડનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે ઉમેરી શકો છો અને આપણે ખાંડ ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર એક વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે અને હવે આપણે ખાંડ અને પાણીને એકદમ સારી રીતે આપણે ઓગાળી લઈએ અને અહીંયા મિત્રો ખાસ મહત્વની વાત છે કે આપણે મીઠી બુંદી બનાવવા માટે કોઈ પણ તાનની ચાસણી બનાવવાની નથી ફક્ત આપણું આ મિશ્રણ થોડું તેલ કે જેવું આપણને ચીકણું લાગે એટલી જ આપણી ચાસણી બનાવવાની છે તો લગભગ એકી બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે તો હવે આપણી મીઠી બુંદીનો એકદમ સરસ ફ્લેવર આવે ને તેની માટે આપણે તેમાં એક નાની ચમચી એટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને આપણી બુંદીના એકદમ સરસ કલર માટે આપણે તેમાં એક નાની ચમચી જેટલો ઓરેન્જ ફૂડ કલર ઉમેરીશું તો મિત્રો કલર ઉમેરવો ટોટલી ઓફિશનલ છે જો તમારે ના ઉમેરવો હોય તો તમે એમને પણ બુંદી બનાવી શકો છો તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે ચાસણીને આપણે થોડીવાર માટે ઉકળવા દઈએ તો આપણે આ ચાસણીને ઉકળતા એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે તો હવે આપણી આ ચાસણી જામી ના જાય એટલે કે તેમાં ખાંડનું ક્રિસ્ટલાઇઝેશન ના થાય તેના માટે આપણે તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરીશું અને લીંબુનો રસ ઉમેરાઈ જાય ને પછી આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે તો હવે આપણે આ ચાસણીને ઉકળતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે તો હવે આપણે તેને ચેક કરી લઈએ તો આપણે એક વાટકી લેવાની છે અને તેમાં આ રીતે આપણે ચાસણીના થોડા ઢોક્સ ઉમેરીએ અને તેને થોડીવાર માટે રહેવા દઈએ અને હવે આપણે આ ચાસણીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણે વાટકીને આ રીતે હલાવીએ તો આપણી ચાસણી જણા પણ ફેલાતી નથી અને તેને આપણે આ રીતે હાથની મદદથી પણ ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણી ચાસણી આપણે આ રીતે હાથમાં ચેક કરીએ ને તો આપણને મધ કે પછી તેલ જેવું ચીકણું લાગવું જોઈએ અને તેમાં બિલકુલ ધાર ના બનવું જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણી આ ચાસણી એકદમ પરફેક્ટ છે તો હવે મિત્રો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ચાસણીને આપણે નીચે ઉતારી લઈએ અને મિત્રો તમે જેવી આ ચાસણીને ગેસ પરથી નીચે ઉતારી લો ને પછી તરત જ તમારે આ ગરમ ચાસણીની અંદર આપણે જે બુંદી પાળીની રાખી હતી ને તેને હવે આપણે ફટાફટ ઉમેરી દેવાની છે અને આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે તો આપણી ચાસણી ગરમ હોવાને લીધે બુંદી ફટાફટ તેને એબ્ઝોર્બ કરી લેશે અને આપણે આ મેથી બુંદીને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં થોડી સમારેલી બદામની કતરણ અને થોડી સમારેલી પિસ્તાની કતરણ ઉમેરી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ તો મિત્રો ડ્રાય ફ્રુટ્સ ઉમેરવા ટોટલી ઓફિશનલ છે જો તમારે ના ઉમેરવા હોય તો એમને પણ બુંદી બનાવી શકાય છે તો હવે બસ આપણે ફટાફટ આ રીતે ચમચાની મદદથી બુંદીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આ બુંદીને નજીકથી પણ તમને બતાવતા તમે જોઈ શકો છો કે આપણી બુંદી એકદમ સરસ મોતીના દાણા જેવી ગોળ ગોળ તૈયાર થઈ છે તો હવે આ બુંદીમાં આપણે ઉપરથી પણ થોડી સમારેલી બદામની કતરણ અને પિસ્સાની કતરણ ઉમેરી દઈએ અને હવે બસ આપણે ઢાંકણ ઢાંકીને આપણી બુંદી સારી રીતે ચાસણીને એબ્ઝોર્બ કરી લે તેના માટે આપણે તેને લગભગ બેથી ત્રણ કલાક જેવી રહેવા દઈએ

અને હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ તો હવે મિત્રો બુંદીના લાડુ બનાવવા માટે આ બુંદીના મિશ્રણમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈ બંને હાથની મદદથી પહેલાં આ રીતે થોડું બાઇન્ડ કરી પછી મિત્રો આપણે હાથની મદદથી આ રીતના ગોળ શેપ આપી પછી આપણે લાડુ તૈયાર કરવાનું છે અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણો એકદમ પરફેક્ટ બુંદીનો લાડુ તૈયાર થયો છે અને મિત્રો કદાચ જો તમારા મિશ્રણમાં આ રીતનું બાઇન્ડિંગ ના આવતું હોય એટલે કે તમારું મિશ્રણ ઠંડુ થઈ ગયું હોય તો મિત્રો તમે તેને ગેસ પર અડધી થી એક મિનિટ માટે ગરમ કરી લેજો એટલે કે તમે આ મિશ્રણ ને ગરમ કરી લેશો એટલે તેમાં આ રીતનું પરફેક્ટ બાઇન્ડિંગ આવી જશે અને પછી તમે તેમાંથી લાડુ પણ તૈયાર કરી શકશો તો અહીંયા મિત્રો એકદમ મીઠાઈવાળાની દુકાન જેવા બધી ટીપ સાથે એકદમ પરફેક્ટ બુંદીના લાડુ બનીને તૈયાર છે

સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો જેથી બીજા લોકોને પણ આ વિડીયો ઉપયોગી થાય અને મિત્રો જો તમે આ ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી અને ટ્રેડિશનલ રેસીપીઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ એચએમએસ કિચન ગુજરાતીને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને હા નવી નવી રેસીપીના નોટિફિકેશન સમયસર મળતા રહે ને એના માટે બાજુમાં આપેલું આઇકન પ્રેસ કરી ઓલનું નોટિફિકેશન દબાવજો અને મિત્રો તમને આ એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી મોતીના દાણા જેવી ગોળ ગોળ અને રસીલી મીઠી બુંદી અને સાથે બુંદીના લાડુની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો